રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચના કરવામાં આવી છે અને જેમાં વલસાડ જિલ્લાના નાનાપોંઢા તાલુકાનો પણ સમાવેશ થાય છે. આ નવા નાનાપોંઢા તાલુકામાં કપરાડાના 29 ગામ, પારડી અને વાપી તાલુકાના કેટલાક ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો કુલ 49 ગામથી બનેલા આ નવા પોંઢા તાલુકાને કારણે લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. તો નવા તાલુકાની રચનાને રાજકીય પક્ષો પણ આવકારી રહ્યા છે. પહેલા લોકોને સામાન્ય સરકારી કામ માટે પણ કપરાડા ધક્કો ખાવો પડતો, હવે નવો તાલુકો બની જતા નાનાપોંઢા સુધી પહોંચવું લોકો માટે આસાન બની જશે. એટલું જ નહીં, પહેલા કપરાડાના 128 ગામો વચ્ચે વિકાસ કાર્યોની ગ્રાન્ટ વહેંચાતી હતી. જોકે હવે માત્ર 49 ગામોનો જ સમાવેશ નાનાપોંઢા તાલુકામાં થવાથી ગામોનો વિકાસ પણ થશે, જેને કારણે લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
વસ્તીના દ્રષ્ટિએ ગણીએ તો 3 લાખની નજીકની વસ્તી થઈ ગઈ હતી. એટલે કપરાડા તાલુકાના 29 ગામો અને વાપી મહાનગરપાલિકા બનવાના કારણે ત્યાંના 13 ગામો અને પારડી તાલુકાના જે સરાઉન્ડિંગ નજીકના જે 7 ગામો હતા એનો સમાવેશ કરીને 49 ગામોનો એક તાલુકો બન્યો છે. આ નાનાપોંઢા સેન્ટરની અંદર ગામતળની અંદર જગ્યા છે અને સેન્ટર પર છે, તો નાનાપોંઢાની સરકારે પસંદગી કરી છે. ત્યારે આ વિસ્તારના તમામ પ્રજાને જે વહીવટી દ્રષ્ટિએ તાલુકા પંચાયત હોય કે મહેસૂલી મામલતદાર કચેરી હોય, તમામની સુવિધાઓ મળી રહેવાની.
નાનાપોંઢા જે તાલુકો નવો બન્યો એમાં જે કપરાડા તાલુકામાં ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો એ મોટો તાલુકો વિસ્તારની દ્રષ્ટિએ અને લોકોને આવવા જવા માટે મુશ્કેલી ઘણી પડતી હતી, વાહન વ્યવહારની તકલીફ પડતી હતી. જે નાનાપોંઢા તાલુકો ભૌગોલિક રીતે જો તો લગભગ મારા અંદાજ મુજબ 20થી 25 કિલોમીટરની અંદર ત્રિજ્યામાં બધું આવી જાય છે અને એ રીતે જાહેર જનતાને જે તાલુકા કક્ષાની કચેરીઓ કે ખાતા કચેરીઓના જે કામો છે એ કામોમાં ઘણી એમનો સમય પણ બચશે, આર્થિક રીતે પણ એ લોકોને ફાયદો થશે અને તાત્કાલિક એમને સુવિધા મળી રહેશે.
અગાઉ આજે કપરાડા વિસ્તાર કે પારડી વિસ્તારના ગામો અને વાપી વિસ્તારના ગામોને ઘણું લાંબુ પડતું હતું અને ડુંગરાળ વિસ્તાર હોવાથી અવર જવર બી ઘણી મુશ્કેલી પડતી હતી. જેથી નાનાપોંઢા સેન્ટર થયું તો આજુબાજુના ગામોને બી ખૂબ વિકાસ થાય અને નાનાપોંઢા ગામનો બી ખૂબ સારો વિકાસ થાય એ માટે અહીંયા જાહેર કરવામાં આવ્યો તાલુકો. એથી તમામ ગામોના આગેવાનો, સરપંચશ્રીઓ ખૂબ સારી રીતે ખુશમાં છે.
અમારો કપરાડા તાલુકો હતો અને અત્યારે જે નવો તાલુકો બન્યો છે તે નાનાપોંઢા છે. પહેલાં એવું હતું કે કપરાડામાં 128 ગામો હતા, તો 128 ગામોમાં ગ્રાન્ટ વહેંચાઈ જતી એટલે કામ પણ ધીમે થતા અને જે વિકાસ છે એ પણ ધીમી ગતિએ થતો હતો. અત્યારે નવો નાનાપોંઢા તાલુકો બન્યો છે, એમાં ફક્ત 49 ગામો છે, તો જે ગ્રાન્ટ છે તે 49 ગામોમાં જ આવશે અને વિકાસ ઝડપી થશે. અને પહેલાં કોઈ પણ સરકારી કામ માટે અમારે કપરાડા સુધી જવા પડતું હતું, અત્યારે નાના પોંઢામાં સરળતાથી બધા કામો થઈ જશે.